Surat શહેરમાં નકલી ડેપ્યુટી કલેક્ટર થઈ જેલના સળિયા પાછળ. નકલી અધિકારી બનીને સોનીને 12,38,000નો ચૂનો લગાડ્યો હતો. ઘટનાની મળતી માહિતી મુજબ, સુરતમાં ડેપ્યુટી કલેક્ટરનો ખોટી ઓળખ આપી એક મહિલા જ્વેલર્સે 12,38,000નો ચૂનો ચોપડી ગઈ હતી. સુરતના લંબે હનુમાન રોડ ઉપર શુભલક્ષ્મી એપાર્ટમેન્ટમાં રહેતા લખા મફાભાઈ રબારી માન દરવાજાના 80 ફૂટ રોડ ઉપર ચામુંડા જ્વેલર્સના નામે દુકાન ધરાવે છે. 31 માર્ચે સવારે 10:45 વાગે તેની દુકાને એક મહિલા દાગીના ખરીદવા આવી હતી. આ મહિલાએ હેતલ કુમારી સંજય પટેલ તરીકે પોતાની ઓળખ આપી હાલ ગાંધીનગરમાં ડેપ્યુટી કલેક્ટરના હોદ્દા ઉપર હોવાનું જણાવ્યું હતું. એટલું જ નહીં, તેના પતિ સંજય પટેલ પર બનાસ ડેરીમાં ચીઝ ડિપાર્ટમેન્ટમાં મેનેજર હોવાનું જણાવી દાગીના ખરીદવાની ઈચ્છા દર્શાવી. આ યુવતીએ 12,38,000ના દાગીના ખરીદ્યા બદલામાં એક ચેક આપ્યો. મહિલાએ જ્યારે સોનીને ચેક આપતી હતી ત્યારે સોની ચેકને લેવા મામલે અસમજમાં હતો. ત્યારે આ મહિલાએ બીજી સ્ટોરી ઊભી કરી અને એક દિવસ પહેલાં જ સારોલી પોલીસ મથકે પોતાના મોબાઈલ ફોનની સ્ટીલ ઝડપ ફરિયાદ નોંધાવી હતી. તેની કોપી બતાવી હતી. 29મી માર્ચે તે રિક્ષામાં બેસી સુરત કડોદરા રોડ ઉપરથી પસાર થઈ રહી હતી ત્યારે મોપેડ સવારે બે ગઠિયાએ તેનો 10,000ની કિંમતનો મોબાઈલ આંચકી ગયા હતા. આ ફરિયાદમાં તેણે પોતાનો હોદ્દો ડેપ્યુટી કલેક્ટર તરીકે લખાવ્યો હતો. એટલી મોટી રકમ હોવાથી જ્વેલર્સે સારોલી પોલીસ મથકમાં ફોન કરતા ફરિયાદ સાચી હોવાનું જણાવ્યું. ત્યારબાદ સોનીએ મહિલા પાસેથી ચેક લીધો હતો. જોકે આ ચેક 3 દિવસ બાદ રિટર્ન થતાં જ્વેલર્સે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસ મહિલાને ઓળખી બતાવી હતી. આ મહિલા અગાઉ પણ વ્યારા, નવસારી અને સુરતમાં છેતરપિંડી આચરી ચૂકી છે. નકલી ડેપ્યુટી કલેક્ટરની ઓળખાણ આપનાર મહિલાની તપાસ કરતા તેનું નામ હેતલ પટેલ હોવાનું સામે આવ્યું. હેતલ જીતુ પટેલ સાથે લિવ ઇનમાં રહેતી હતી અને સુરતના વેપારી પાસેથી સોનું લઈ તેને ગીરવી મૂકી એક કાર લઈ અને બંને અંબાજી દર્શન કરવા માટે પહોંચ્યા હતા. પોલીસને બાતમી મળતા હેતલ અને તેમની સાથે રહેતો જીતુ પટેલની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.